ફેમિલી મિત્રો, જય શ્રી રામ. મોજમાં છો ને? મોજમાં રહેજો, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો ને અલખ ધણીની જય શ્રી રામ. જય શ્રી રામ. ફેમિલી મિત્રો, જય શ્રી રામ. તો મારે એક એવી વાત તમને કહેવાની છે. ઘણા એમ કહે છે કે આ દહ કોઈ નહીં, 10 વર્ષ રહે. હા, કાંઈ નથી હોય ભાઈ. હા, હું હાવ નાનો હતો ને ત્યારે આ કળસારમાં બસ સ્ટેન્ડ વસાળે, હા, સાંખટ મોહનભાઈ લાખાભાઈ એક નાની એવી હાટડી એટલે નાની દુકાન કરી હતી ને એ ધીરે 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 કરતાં એનો વિકાસ થતો ગયો ને પછી એના ભાઈ હરિભાઈ લાખાભાઈ. મિત્રો, તો આ બે ભાઈઓના ભાગ પડવાથી પછી આ દુકાન હરિભાઈ લાખાભાઈ સાંખટ, હા, હરિભાઈના હાથમાં આવી ને તેણે સંભાળી હરિભાઈએ ને ધીરે ધીરે એનો ઘણો વિકાસ આગળ આવ્યો. એની સાપ પડી ગયો ભાઈ. આ હરિભાઈ આપા, હા, આપા તરીકે જ ઓળખાય. ને હાલ અત્યારે હાલમાં વિજયભાઈ ને એ ત્રણ ભાઈઓ ને બસ સ્ટેન્ડ વસાળે અત્યારે એને જોરદાર A to Z હંધી વસ્તુ મળે એવી દુકાન મસ્તની સરસ મજાની બનાવી છે ને ત્રણેય ભાઈઓ સંપીને ધંધો કરે છે અને કોઈ પણ ગ્રાહક ત્યાંથી જે વસ્તુ જોતી ખાલી ન જાય. હરિભાઈના છોકરા વિજયભાઈએ ને આપણે થોડીક આજ મુલાકાત લેવાની છે, તો અમારા વ્લોગમાં તમે બિનાય રહેજો. જય શ્રી
કાલે ભજશું સીતારામ, ત્યારે ભજશું રાધે શ્યામ.
ઠીક, આ તો
આજે ભજશું, કાલે ભજશું, ભજશું સીતારામ, રાધે શ્યામ. શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, પ્રાણ નહીં રે તારા અંગમાં, રંગાઈ જાની રંગમાં, તું રંગાઈ જાની રંગમાં. જીવ જાણતો જાજો જીવ શું મારો છે આત્મા, પેલા અમર કરી લઉં નામ. જીવ જાણતો જાજો જીવ શું મારું છે આત્મા, પેલા અમર કરી લઉં નામ. પ્રભુ પડ્યો છે ક્યાં રસ્તામાં, નવજન કે અંગમાં રંગાઈ જાની રંગમાં, તું રંગાઈ જાની, તું રંગાઈ જાની.
વાહ ભાઈ વાહ.
KDM નું સ્પીકર છે ગોલ્ડી. તમે રિહર્સલ કરવું હોય તો આ ઉપયોગ કરી શકો. વસ્તુ સારી આવે છે અને બેટરી બેકઅપ એ સારું આવે, ટાઈપ સી ચાર્જર આવે.
રિઝલ્ટ એક નંબર છે.
જય શ્રી રામ મિત્રો. તો અત્યારે હાલ આપણે કળસારમાં જૂના બસ સ્ટેન્ડ, એટલે જૂના બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ ને આ જો વિજયભાઈ, હા, વિજયભાઈની દુકાને અત્યારે આવી ગયા છીએ. જોઈ શકો છો, જો તમે આગળ બોલ્યા થઈ બોલો.
હા, કલાકાર માટે ખૂબ રિયાઝ કરવા માટે ઉપયોગી છે આ બધા સ્પીકર છે.
હા
બધા ઘરે બેઠા બેઠા રિયાઝ થાય છે.
હા હા હા
કોઈ પાસે પછી તમારે ત્યાં ભજનમાં જાવ એટલે તમારે રિયાઝની ત્યાં તમને ન રિયાઝ કરવા દે, પણ આ માયક છે, સ્પીકર છે, રિઝલ્ટ બહુ મસ્ત
રિઝલ્ટ સારું છે.
હા
છે, ગાવામાં બહુ મજા આવે.
પૈસા પણ 600 રૂપિયા છે.
હા હા, 600 રૂપિયા છે.
હા હા
નાની એવી કિંમતમાં મોટું કામ મોટું કામ આપે.
મોટું કામ
હા, જય શ્રી રામ. તો આપણે આ વિજયભાઈની દુકાન સાંખટ, વિજયભાઈ એટલે હરિભાઈ આપા હો, જૂનવાણી એનું નામ છે. આ હરિભાઈની દુકાનના હરિભાઈના નામે આ હંધાઈ લોકો આને જાણે છે, ઓળખે છે. આ તો બસ સ્ટેન્ડ વસાડે છે, જોરદાર દુકાન છે, જોઈ શકો છો.
કોઈ બી વસ્તુ જોતી હોય તો
કોઈ પણ વસ્તુ અહીંયા ટોટલી વસ્તુ હું A to Z હંધી વસ્તુ અહીંયા મળે છે.
A to Z, A to Z.
તો અમારી મુલાકાત લેવા જરૂર એકદમ મુલાકાત લેજો. જય સિયારામ. જય સિયારામ. તો આ કળસારમાં, હા, મહુવા કોટડા રોડ છે, એ રોડમાં એકદમ કળસારમાં ઉતરવાનો એક રોડ છે ને એક રોડ માળવા પર જાય છે ને આ નાળું સોકડી કહેવાય. હા, આ સોકડીમાં પણ એક બાપા સીતારામ, હા, બાપા સીતારામ કોલ્ડ ડ્રિંક કરિયાણું હંધુય મળે છે અને બાપા સીતારામ એગ્રો ને બાપા સીતારામ નામે બે ત્રણ દુકાનો છે હો ભાઈ. હા હા, એમાં પણ આપણે કમ નથી હો. હા, આપણે સંસ્કાર સ્ટુડિયો, સંસ્કાર લાઈવ પ્રસારણ અને સંસ્કાર કાર્ડ કંકોત્રી, ઝેરોક્સ ને આવું હંધુય આ કળસારમાં થોડો થોડો આપણે પણ થોડોક વિકાસ કર્યો છે કાંઈક કાંઈક. હા, તો અમે અંદર આનંદ મોજમાં રહેજો ને અમે પણ આનંદ મોજમાં છીએ. હા, જય સિયારામ. ફરી મળશું. આ વ્લોગ અત્યારે આપણે પૂરો કરવાનો છે. ફરી મળશું બીજા નવા વ્લોગમાં. તો આવી રીતે ધાર્મિક, સાંસ્કૃતિક ને સામાજિક અને જુદા જુદા રાજ્યના પર્વતો છે, શહેરો છે, ધામો છે, આવા હંધાય આપણે વ્લોગ ઉતારી છીએ, તો તમે જોતા રહેજો. જય.